નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ જો વાત કરીએ તો પહેલાં તો આ વિડીયોને જેમ કે દરેક Thakor સમાજના મિત્રો જેમ કે વધુ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ દોસ્તો વાત કરીએ તો જેમ કે જ્યારે જેમ કે વિધાનસભાનું જેમ કે આયોજન હતું ત્યારે જેમ કે આપણા કલાકારોને જેમ કે તેમને નતા બોલાવીને જેમ કે તેમનું સન્માન નહોતું કર્યું, એટલે દોસ્તો જેમ કે એના વિશે જેમ કે આ છોકરી શું બોલવા માગે છે દોસ્તો, તમને હું આખો વિડીયો બતાવ્યો તો એ પહેલાં વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને પણ દોસ્તો જેમ કે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આગળ આવો વિડીયો જોવા મળતો રહે.
જય માતાજી મિત્રો, આજે બધા જ સમાજના કલાકારોને સન્માન માટે બોલાયા, પણ આપણા Thakor સમાજના કોઈ પણ કલાકારને કે સિંગરને સન્માન માટે બોલાયા નથી. શું કારણ છે Thakor સમાજને ના બોલાવવાનું? હા, કે તમને કહી દઉં કે આજે ગુજરાતમાં Vikram Thakor છે ને, તો તમે ગુજરાતી સોંગ, ગુજરાતી પિક્ચર અને બે ઉપર સોંગ સાંભળો છો. બાકી Vikram Thakor આજે ના હોત ને તો તમને ખબર પણ ના હોત કે આ ગુજરાતી શું છે. અને આ ગુજરાતનો મોટો બાળ Vikram Thakor જ છે. Vikram Thakor હતો, Vikram Thakor છે અને Vikram Thakor જ રહેશે. અને ભલે તમે ના બોલાયો સન્માન માટે, પણ આ ગુજરાતનો મોટો કિંગ તો Vikram Thakor જ રહેશે. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો શેર કરવાનું ના ભૂલતા. જય.